નમસ્તે મિત્રો, જેમને TAT pass કરેલી છે તેવા ઉમેદવારો માટે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત આવી ગઈ છે. 24 તારીખથી એટલે કે આજથી અરજી કરવાની શરૂ છે. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચારની અંદર આવેલી છે. આજના ગુજરાત સમાચારની અંદર આવેલી આ જાહેરાત છે અને આશ્રમ શાળાની ભરતી જાહેરાત છે અને તમામ જગ્યા છે તેમાંથી મોટાભાગની જગ્યાઓ છે તે બિન અનામતની છે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. અને આ એનઓસી આધારિત ભરતી જાહેરાત છે. જેઓ આશ્રમ શાળામાં રસ રાખે છે તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે અને કાયમી શિક્ષક ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે ભરૂચ પંચમહાલ દાહોદ આવૃત્તિની છે. ગુજરાત સમાચારની અંદર આવેલી છે. પંચમહાલ ગ્રામ વિકાસ મંડળ ભાઠીવાડા સંચાલિત સરકારશ્રીના આદિજાતિ વિભાગ વિકાસની માન્યતા પ્રાપ્ત કરેલ નીચે મુજબના દાહોદ જિલ્લામાં આવેલ બે આશ્રમ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવાની છે. હવે આશ્રમ શાળા શ્રી કેડી મેઠા આશ્રમ શાળા ભાઠીવાડા, એનઓસી ક્રમ આપેલું છે. શિક્ષણ સહાયકની જગ્યા ખાલી છે. અંગ્રેજી વિષય અને બિન અનામત ટેટ 2 પાસ, એટલે કે જેમને 11 12ની TAT pass કરેલી છે અંગ્રેજી વિષય સાથે, તેમના માટે આ જગ્યા ખાલી છે અને કોઈ પણ ઉમેદવાર અરજી કરી શકશે. ઓપન કેટેગરીના, બક્ષી પંચના, એસઈબીસીના ઉમેદવાર, સ્ત્રી અને મહિલા પુરુષ ઉમેદવાર પણ અરજી કરી શકશે. ત્યાર પછી શિક્ષણ સહાયક સમાજશાસ્ત્ર વિષય સાથે ટાટ 2 ઉચ્ચતર માધ્યમિકની પાસ કરેલી હોવી જોઈએ. બિન અનામતની જગ્યા છે. ત્યાર પછી શ્રી કેડી મેડા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ભાઠીવાડાની આ જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક હિન્દી વિષય સાથે અનુસૂચિત જનજાતિના ઉમેદવારે હિન્દી વિષય સાથે એમએ બીએડ અને ટાટ 2 ઉચ્ચતર માધ્યમિકની પાસ કરેલી હોવી જોઈએ. પુરુષ અને મહિલા બંને ઉમેદવારો અરજી કરી શકશે. હવે શિક્ષણ સહાયક સમાજશાસ્ત્ર વિષય ઉત્તર બુનિયાદી શાળા ભાઠીવાડામાં જગ્યા ખાલી છે. સમાજશાસ્ત્ર વિષય સાથે શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસીના એમએ બીએડ કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાતના પ્રમાણપત્રની સ્વપ્રમાણિત પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં તમારે રજિસ્ટર એડી મારફત અરજી કરવાની રહેશે. એટલે 24 તારીખથી દિન 15માં તમારી અરજી ત્યાં પહોંચી જવી જોઈએ. અનામત જગ્યાઓ માટે જે તે જાતિના ઉમેદવારોએ સક્ષમ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો રાખવાનું રહેશે. અને અરજી થયાના માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ ગ્રેડ દર્શાવેલ હોય તો ઉમેદવારે યુનિવર્સિટી કોલેજ પાસેથી કુલ ગુણ મેળવેલ ગુણનું અંગેનું કન્વર્ઝન કરેલ પ્રમાણપત્ર અરજી સાથે જોડવાનું રહેશે. સરકારશ્રીએ ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. સમય મર્યાદા મુજબ આવેલી અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં. આદિજાતિ વિભાગ ગુજરાત રાજ્યના વખતો વખત ઠરાવનું અમલીકરણ કરવામાં આવશે. હવે એડ્રેસ નોંધી લેજો. અરજી મોકલવાનું સ્થળ: પ્રમુખશ્રી, મંત્રીશ્રી, પંચમહાલ ગ્રામ વિકાસ મંડળ, મુકામ ભાઠીવાડા, પોસ્ટ ઓફિસ ખેરડી, તાલુકો જિલ્લો દાહોદ. પિનકોડ નંબર આપેલો છે 3891151 અને મોબાઈલ નંબર પણ આપેલો છે 38251 82692.